સાયલા નું નામ તમે સાંભળ્યું, સાયલા જલુ ભગત નું સાયલા. એ સાયલા ની અંદર એવો ભૂવો જલુ ભગત, દેવીએ મેલડીએ કીધું કે મારા જલુડા મારો ભૂવો થા હતા. કે મારે એ ખોટ, હું જલુડો તો ભગત છું, ભગત હતા હો. હા, જલુ ભગત, એનું નામ જ જલુ ભગત. અને ભગવાનના રસીલા માણા હતા, દેવીમાં રસ નતો. દેવી આવીને ઉભી રહી મેલડી, મારા જલુડા ભૂવો હતા ને? ના બાપા, એ મારું કામ નહીં. દેવી લઈ દઈ અને જલુડા વાહે રખડવા માંડે. સો મહિના, બાર મહિના, બે વરા, પાંચ વરા, જલુ દાદાને કહે છે, બટા જલુડા લને મારો ભૂવો થા. કે હા માડી, તું મને ભૂવો કરી દ્યો તો એક કાયદે ભૂવો થાવ. કયો કાયદો બોલ? કે આ જગ્યા રહી ને આ ધૂળનો ધડીમલો રહ્યો ના અઢી ઈંટડા માંડ્યાલા છે ને, તો આ જગ્યા ઉપર હિન્દુસ્તાનનો કિંગ આવી નમે ને તો હું ભૂવો થાવ. તારે હિન્દુસ્તાનનો કિંગ તેદી ઇન્દિરા ગાંધી ઈ જો અહીંયા આવે તો હું ભૂવો થાવ. કે હા મારા જલુડા જા, આજથી સાડા ત્રણ દિવસ જો સાયલાની જગતમાં તારા હિન્દુસ્તાનના કિંગ ને જો લાવી નો નમાડું ને તો તો હું ઉગતાની દેવી મેલડી કહેવા નહીં. જા. ધીમે એક દી બે દી ગયા, ત્રણ દી હાડા ત્રણ દી થયા. રાજા સાહેબ ટેમ પૂરો થયો, દરબારી રાજ મટી ગયું, સરકારના હાથમાં રાજ્ય વીયું ગયું. એટલે ઇન્દિરા ગાંધી રાજનો માલિક બન્યો, રાજનો ધણી, હિન્દુસ્તાનનો કિંગ બની ઇન્દિરા ગાંધી. અને સાયલામાં સાડા ત્રણ દી માં એક કલાકની વાર હતી એટલે જલુ દાદા બેઠા હતા ઓટે અને ઇન્દિરા ગાંધી આવી માતાજીને પગે લાગ્યા. જલુ દાદાને કે ભુવા જય માતાજી, તમે કોણ? હું હિન્દુસ્તાનનો કિંગ છું. હે, હિન્દુસ્તાનનો કિંગ છું. મનની માલપા વિચાર કરીને માતાજીને ફોટા હામો જોઈને કે મારે લાવી? હા મારા જલુડા, એને હું લાવી છું. એક લાખ અને પચીસ હજાર કે હવા લાખ રૂપિયા માતાજીના મઢે મૂક્યા. એટલે જલુ દાદાએ ના પાડે કે પૈસા લઈ લો. કેમ? તમારે પૈસાની જરૂર નહીં, તમારી એકની જ જરૂર હતી. હવા રૂપિયા મૂકો, એક હવા રૂપિયા મૂકો. પૈસા ભાળી કદાચ મારા જલુડાનું મન બદલી ગયું તો મારી દેવીના કાયદા ટપી જાઓ. મારી દેવીના કાયદા ટપાય નહીં. જલુ દાદા ભુવા થયા.
અને ચોવીસ કલાક માતાજીને જમાડવાનું. એવો એક દિવસ સમય થયો, જલુડાની કસોટી કરી દેવી. કેવી કસોટી કરી? કોઈ માનતા વાળા માનતા લઈને આવ્યા, જનાવર લઈ. આજ મારા જલુ ઘરેથી બૈરા વિયા ગયા છે. હે, મારા ઘરેથી બૈરું વિયું ગયું છે, દેવ થઈ ગયું છે. આયા નનામી બંધાય છે અને માનતા આવી. જલુ દાદા એ માતાજી હા હું જોઈને કીધું કે ઓહો માતા, મને જલુડાને ખબર છે, મને જલુડાને ખબર છે, મારી જલુડાની તું કસોટી કરસ, મારી ઉગતાની દીવી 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 દેવી દેવી દેવી. દીકરા હતા ને આયા હો કે બટા જાઓ, તમારી માને શમશાન લઈ જાઓ, દેન ક્રિયા દી આવો અને મારી દેવીને મારો જમાડવી છે. બાપા મારી માં વહી ગઈ છે. બટા તારી માં વહી જાય છે તો હાલશે, પણ મારી દેવી વહી જાય છે ને તો નહીં હાલે. ભલે પોતાના છોકરા ધ્યાન ક્રિયા દઈને આવ્યા, બટા પાણી લઈને નાઈ નાખો અને મારી દેવીની પ્રસાદ છે, લઈ લો. મારી દેવી આજ હોગ ભગવે છે. હે, મારી ઉગતાની દેવી આજ હોગ ભગવે છે. બેટા ઓછું ન દેવ થયા ને પછી સુનકાર દેવી થઈ ગઈ કે મારો જલુડો વિયો ગયો, મારો જલુડો વિયો ગયો, એ મારો જલુડો વિયો ગયો. રે આયા દેવીએ હોગ પાડ્યો કે મારો જલુડો હો બા. છોકરા બાપાને પાત્રે બેહાડવાનું કે છે, ખાંભીએ બેહાડવાનું કે છે, દેવીએ ના પાડે. મારો જલુડાનું પાતર નહીં, એની ખાંભી નહીં, મારા જલુડાની મૂર્તિ લાવો અને મારી મેલડીના ફોટા સામો બેહાડો. મારા મેલડીને રોજ મારા જલુડાના દર્શન થાય. જોકે આપણે દેવીના દર્શન કરવાની હામ હોય, પણ દેવીને જલુડાના દર્શન કરવાની હામ થાય કે મારો મઢ ઉગાડે, મારો મઢ ઉગાડો એટલે મારો જલુડો હામો બેઠો હોય ને એવી રીતે મારા જલુડાની મૂર્તિ કરીને બેહાડો, મારા જલુડાના મને દર્શન થાય. આવા ભુવા આના વ્યવહાર ગવાય, આની મૂર્તિઓ હોય, આના પાતર પાળિયા હોય.